નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin, જેના નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. એંસી કરોડના નવા કરવેરા સાથેનું એકસો ચોર્યાસી પોઈન્ટ પંચાણું કરોડની પૂરાંતવાળું બજેટ રજૂ. વિકાસની ગતિશીલતાને વેગવાન બનાવનારું બજેટ, કહ્યું આનંદીબેન પટેલે. ગુજરાતનું બજેટ દિશાવિહીન અને નીરસ, કહ્યું કોંગ્રેસે. દુબઈથી દાણચોરીથી આવેલું સાઠ કિલો જેટલું સોનું પકડાયું. ગુજરાત સરકારનું બે હજાર પંદર અને સોળના નાણાકીય વર્ષનું એક લાખ ઓગણચાલીસ હજાર એકસો ઓગણચાલીસ કરોડનું અંદાજપત્ર વિધાનસભામાં નાણામંત્રી સૌરભ પટેલે રજૂ કર્યું હતું, જેમાં એંસી કરોડના નવા કરવેરા નાખવામાં આવ્યા છે, જ્યારે વીસ કરોડની કરો રાહત આપી છે. કર રાહતોમાં લોકોની અપેક્ષા સંતોષાય તેવી બાબત વગરનું ચીલાચાલુ અંદાજપત્ર રજૂ કરાયું હતું, જેમાં વાર્ષિક યોજના ઓગણસિત્તેર હજાર બસો પંચાણું કરોડની છે. એકસો પંચ્યાસી પોઈન્ટ પંચાણું કરોડની પૂરાંત સાથેનું સરકારની હાલની યોજનાઓ આગળ ધપાવનારું બજેટ રજૂ કર્યું હતું. ગર્ભ નિરોધક ગોળીઓ, વિમાનમાં વપરાતા પેટ્રોલ, ઈસબગુલ, ખાદીમાં રાહતો આપવામાં આવી છે, જ્યારે ટેકનિકલ ટેક્સટાઇલમાં વેરામાં વધારો કરાયો છે. બજેટને સ્થાનિક સ્વરાજની ચૂંટણી ધ્યાનમાં લેવામાં આવી નથી, પરંતુ ઉદ્યોગના વિકાસ, સામાજિક ક્ષેત્રની વધુ ફાળવણી, શિક્ષણ અને આરોગ્ય માટે વધારે મહત્વ અપાયું છે, જ્યારે સીએસટીના અમલ માટે આ બજેટમાં કોઈ પણ જોગવાઈ જણાતી નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી ઉદ્યોગના વિકાસને કેપિટાલિસ્ટ ગુજરાતને આગળ ધપાવવાની યોજનાઓને વધારે મહત્વ આપવામાં આવ્યું છે. તેની સામે પેટ્રોલ, ડીઝલ સહિતના કરોમાં ઘટાડો કરવાને બદલે લોકોની જે અપેક્ષા હતી તેના ઉપર નાણામંત્રીએ પાણી ફેરવી નાખ્યું છે.
ઝાલોદ અને અંબાજી ખાતેની કન્યા તથા દેવગઢ બારિયા અને દાંતા ખાતેની કુમાર આદર્શ નિવાસી શાળાઓમાં વર્ગખંડ, પ્રાર્થના ખંડ, લાઇબ્રેરી ખંડ અને લેબોરેટરી ખંડના બાંધકામ માટે જોગવાઈ રૂપિયા દસ પોઈન્ટ બત્રીસ કરોડ. સરકારી છાત્રાલયોમાં અદ્યતન લાઇબ્રેરીની સુવિધા ઉપલબ્ધ કરવા માટે જોગવાઈ રૂપિયા બે પોઈન્ટ એકત્રીસ કરોડ. આદિજાતિના વિદ્યાર્થીઓને ઉદ્યોગ તેમજ વિદેશમાં રોજગારી મળી શકે તે માટે સિપેટ તેમજ આઈજીટીઆર દ્વારા ઉચ્ચ કક્ષાની રોજગારી કૌશલ્યવર્ધન તાલીમ આપવા માટે જોગવાઈ રૂપિયા એક કરોડ. આદિજાતિ વિસ્તારોમાં સ્થાનિક બજાર વ્યવસ્થાને સુદૃઢ અને આકર્ષક બનાવવા માટે દસ હાટ માટે જોગવાઈ રૂપિયા વીસ કરોડ. છોટાઉદેપુર ખાતે સ્થાનિક યુવાનોને પરંપરાગત તીરંદાજીના કૌશલ્યના સંવર્ધન માટે નવું આર્ચરી સેન્ટર સ્થાપવાનું આયોજન. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ પ્લાન અને લોન પ્લાન સદરે જોગવાઈ રૂપિયા બાવીસો પોઈન્ટ ત્રેસઠ પોઈન્ટ છપ્પન કરોડ. સમાજ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત વિવિધ બોર્ડ કોર્પોરેશન દ્વારા કલ્યાણકારી તેમજ વિકાસલક્ષી કાર્યક્રમો હાથ ધરવા માટે જોગવાઈ રૂપિયા પચાસ કરોડ. અનુસૂચિત જાતિ કલ્યાણ પ્રભાગ હેઠળ પ્લાન સદરે જોગવાઈ રૂપિયા સાતસો નવ્વાણું પોઈન્ટ ચોત્રીસ કરોડ. રાષ્ટ્રના સંવિધાનના ઘડવૈયા અને આદરણીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પચીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી માટે જોગવાઈ રૂપિયા પંદર કરોડ.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે નાણામંત્રી સૌરભભાઈ પટેલે રજૂ કરેલા ગુજરાતના બે હજાર પંદર સોળના બજેટને સર્વાંગી વિકાસની ગતિશીલતાને વેગવંતુ બનાવનારું બજેટ જણાવતા અભિનંદન પાઠવ્યા છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ આખું બજેટ વંચિતોના વિકાસ, ખેડૂત કલ્યાણ તેમજ મહિલા નારી શક્તિના સશક્તિકરણની સર્વગ્રાહી દિશાનું બજેટ છે. આનંદીબેને તેમની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સૌના સાથ વિકાસના શાસનને મંત્ર સાકાર કરીને ગુજરાતની વિકાસની યાત્રાને વધુ ગતિશીલતા આપનારું આ બજેટ છે. લાંબા ગાળાના સાતત્યપૂર્ણ વિકાસ અને છેવાડાના માનવીને દરકાર રાખવાની પ્રતિબદ્ધતા આ બજેટમાં રખવામાં આવી છે. બે હજાર પંદર સોળના વર્ષનું અંદાજપત્ર એક લાખ ઓગણચાલીસ કરોડનું કદ ધરાવતું એવું અંદાજપત્ર છે, જેમાં સામાજિક ક્ષેત્રે સહિત ભૌતિક માળખાકીય સુવિધાઓને અગ્રતા આપવામાં આવી છે. ગત વર્ષના અંદાજો કરતા લગભગ દસ ટકા જેટલો વધારો આ સરકારે કર્યો છે. મહેસૂલી પુરાંતવાળું આ સતત પાંચમું બજેટ ગુજરાતની ભાજપ સરકારે આપ્યું છે. રાજ્યના બજેટમાં ઉદ્યોગોની માટેની જોગવાઈઓને જોતા મેક ઇન ઇન્ડિયાના સપનાને સાકાર કરવા ગુજરાતના ફાળા અંગે પ્રશ્નાર્થ ઊભો થયો હોવાનું ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રાકેશ શાહે આપ્યો હતો.
મારી દ્રષ્ટિએ આ બજેટ એ કૃષિલક્ષી છે, મહિલાલક્ષી છે. અમારા નાણામંત્રી શ્રી સૌરભભાઈ પટેલને પણ અભિનંદન આપું છું, અધિકારીશ્રીઓને પણ અભિનંદન આપું છું કે ખૂબ ઝીણવટપૂર્વકનો અભ્યાસ કરીને કયા પ્રકારની નવી જોગવાઈઓ કરવી જોઈએ, કયા પ્રકારની નવી યોજનાઓ બનાવવી જોઈએ, એનો ખૂબ સુપેર અભ્યાસ કરીને આ બજેટની અંદર જોગવાઈઓ કરવામાં આવી છે.
તો બીજી બાજુ આ બજેટને ગુજરાત પ્રદેશ કોંગ્રેસે વખોડી કાઢ્યું છે. કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે દિશાવિહીન આંકડાઓની માયાજાળ અને ગુજરાતની પ્રજાની આશાઓ અપેક્ષાઓ પર પાણી ફેરવાયું છે. બજેટમાં પ્રજા માટે કાંઈ પણ કરવામાં આવ્યું નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બે લાખ કરોડ બે લાખ કરોડના દેવાળિયા ગુજરાતમાં રાજ્યના નાગરિક દેવા મુક્ત કેમ કરવા, ગુજરાતના સાઠ હજાર કરતા વધુ બંધ પડેલા નાના અને મધ્યમ ઉદ્યોગોને સજીવન કેમ કરવા, વીસ લાખ ભણેલા ગણેલા યુવાનોને રોજગારી કેમ આવી, આવા મહત્વના સવાલો આ બજેટમાં કોઈ જવાબ શોધે જડતો નથી. અઢી વર્ષની બાળકીથી માંડીને એસી વર્ષ વૃદ્ધા બળાત્કારનો ભોગ બને, ચોરી, લૂંટ, ફાટ, ખૂન, મારામારી એ રોજની ઘટનાઓ બની ગઈ છે. ત્યારે કાયદો અને વ્યવસ્થાની સુધારણા સરકાર કેવી રીતે કરશે અને કરશે કે નહીં, જ્યારે કોંગ્રેસના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે બજેટ સાથે વચનભંગ કરનારું છે. બે હજાર સાતથી મેટ્રોની ટ્રેન જાહેરાત કરીને તેના નામે મત માંગનારો ભાજપ શાસકો સાત વર્ષના સમય વીત્યા છતાં મેટ્રો ટ્રેન હોર્ડિંગ્સ અને કાગળમાંથી જમીન પર લાવી શક્યા નથી. આંતરરાષ્ટ્રીય બજારમાં ફૂડ ઓઇલની કિંમતમાં ધરખમ ઘટાડો થવા છતાં ગુજરાતના ઊંચા વેટના કારણે નાગરિકોને ભાવ ઘટાડાનો પૂરતો લાભ મળતો નથી. વેટ ઘટાડવા માટેની લાંબા સમયની માંગણી છતાં ભાજપ સરકાર બજેટમાં કોઈપણ જાતની જાહેરાત કરી નથી. જ્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા અને કચ્છના ધારાસભ્ય શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે બજેટમાં એંસી કરોડનો કર બોજ નાખવામાં આવ્યો છે અને વીસ કરોડની નજીવી રાહતો આપવામાં આવી છે. તેમાં તેમાંય પણ આ રાહત મોટાભાગની વિમાનમાં વપરાતા પેટ્રોલ પરની છે. વિમાનમાં પ્રવાસ કરનારાઓને ફાયદો કરાવે છે, જ્યારે આમ આદમી વાપરતો પેટ્રોલ, ડીઝલ કે સીએનજીમાં કોઈપણ જાતની રાહત આપવામાં આવી નથી.
गुमराह करने वाला बजट आया है और इस बजट से गुजरात की जनता के ऊपर अस्सी करोड़ का नया बोझ डाला गया है। और फायदा किसे दिया गया? जो एयरक्राफ्ट में फ्यूल आता है उसमें यहाँ पे अड़तीस परसेंट टैक्स था, उनको रियायत दी गई है और बाकी जगह पे टैक्स बहुत ज्यादा बढ़ाया गया है। आम आदमी को परेशान करने वाला, चंद बड़े लोग हैं उनको फायदा देने वाला गुजरात में बजट आज पेश किया गया है, जो आने वाले दिनों में आम आदमी को परेशान ही परेशान करेगा।
દુબઈથી વહેલી સવારે આવેલી અમીરાત એરલાઇન્સની ફ્લાઇટમાંથી આવેલા ત્રણ શખ્સો પાસેથી એસઓજીએ ક્રાઇમે સાઠ કિલો સોનું ઝડપી પાડ્યું હતું. પોલીસે સાઠ કિલો સોના સાથે રૂપિયા બે લાખ સિત્તેર હજાર રોકડા, હીરા તેમજ અમેરિકન ડોલર કબજે કર્યા છે. ત્રણેય પેસેન્જરો દુબઈથી સોનું લાવીને એરપોર્ટ પર આવેલા બે રિસીવરને આપવા આવ્યા ત્યારે પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે હાલ છ શખ્સોની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. એસઓજી ક્રાઇમ બ્રાન્ચના એસીપી બીસી સોલંકીને બાતમી મળી હતી કે દુબઈથી આવતી અમીરાત એરલાઇન્સમાં ત્રણ લોકો સોનું લઈને આવવાના છે, જેના આધારે વોચ ગોઠવી હતી અને વોચ દરમિયાન વિરેન્દ્રસિંહ, સપનાબેન અને દીપકભાઈને ઝડપી લીધા હતા. એરપોર્ટ ઉપર આ સોનું રિસીવ કરવા આવેલા જયવીર જયવીરસિંહ અને કપસીસિંહને પણ ઝડપી લીધા હતા. આરોપી ટેક્સમાં સોનું લઈને અલગ અલગ હોટલમાં જવાના હતા.
दुबई से जो पैसेंजर, जो तीन पैसेंजर वहां से आए थे एमिरेट एमिरेट्स एयरलाइंस में, और ऐसी जानकारी मिली है कि वह ग्रीन चैनल का इस्तेमाल करते हुए वह बाहर आए थे और वहां पर एसओजी ने उसकी जांच की और उसमें आधार पर उनके पास है साठ किलोग्राम, जिसकी अंतर जिसकी अभी इंडियन मार्केट में इसकी कीमत साढ़े सोलह करोड़ रुपए जैसी है। से ये जानकारी मिली है कि यह करीब पिछले कुछ महीनों में ये पाँच से छः खेप लगा चुके हैं और इनका जो यहाँ पर आने के बाद में जो फर्स्ट जो किसी जो जो रिसीवर जो होता है एयरपोर्ट के ऊपर में, उसके पास वहाँ से गाड़ी में के द्वारा वो किसी होटल में चले जाते हैं और फाइनल डिलीवरी जब देने का होता है तो उस समय जो जो वहाँ से भेजने वाला जिसका माल है वह उसके मोबाइल ऊपर या तो एस एम एस या व्हाट्सएप करके सौ रुपये का नंबर का जो सौ रुपये नोट का जो नंबर है वह नंबर उसको देता है और फिर वह किसी जो व्यक्ति रिसीव करता है उसका मोबाइल नंबर भी देते हैं, उनके साथ संपर्क होता है। फिर बाद में किसी पूर्व नियोजित जगह पर वह इस पूरे माल का फाइनल डिलीवरी जो है उस व्यक्ति को दे देता था। आता है सजल गांधी और साहिल गांधी, इन लोगों ने वहां से इन पैसेंजर्स को भेजने का काम उन लोगों ने ही किया है।
તો મિત્રો, આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.